વર્ષ બે હજાર બેમાં બોરસદમાંથી અલગ થયેલી આંકલાવ એપીએમસીની આજે ચૂંટણી હતી. આંકલાવ એપીએમસીમાં આજે કહી શકાય કે એક અલગ જ પ્રકારનો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે અહીંયા દસ જેટલા જે સભ્યો હતા, દસે દસ સભ્યો જે છે તે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ટોટલ બાર જેટલા લોકોએ દાવેદારી નોંધાવી હતી, ઉમેદવારી થઈ હતી અને ઉમેદવારીમાંથી બે પાત્રો જે છે અત્યારે પરત ખેંચાઈ ગયા છે અને જે જે કોંગ્રેસ પ્રેરિત આખી જે પેનલ છે તેનો વિજય થયો છે. અત્યારે જે પ્રમાણે હરીફ જે છે અત્યારે આખી પેનલ આવી છે. અમિતભાઈ, શું કેટલા જોવો છો આ પરિણામ?
છેલ્લા લગભગ વીસ વર્ષથી આ તાલુકામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એક એવું માધ્યમ બની છે કે કોઈ પણ ગરીબ માણસ હોય, સામાન્ય માણસ હોય, ખેડૂત હોય કે ખેતમજૂર હોય, બધાને નાના મોટા પ્રશ્નોમાં લાભ માટે એના આર્થિક ઉપાર્જન અને આટલા વર્ષોના શાસનમાં વહીવટમાં બિલકુલ પારદર્શકતાથી કામ કર્યું છે, બધા જ લોકોને સાથે રાખીને કામ કર્યું છે અને કોઈ પણ જાતિ, ધર્મ કે પક્ષાપક્ષીથી ઉપર રહીને કામ કર્યું છે. અને એટલા જ માટે હું આભાર માનીશ આજે આખા તાલુકાના તમામ રાજકીય આગેવાનોનો, સામાજિક આગેવાનોનો અને ખાસ કરીને સહકારી આગેવાનોનો કે લગભગ પંદર જેટલી સેવા સહકારી મંડળીમાંથી બસો કરતાં વધારે મતદારો હતા, બધાએ વિશ્વાસ મૂકીને કોંગ્રેસની પેનલને આજે બિનહરીફ ચૂંટાવવા માટેના આશીર્વાદ આપ્યા છે. એ જ બતાવે છે કે સારો વહીવટ કર્યો છે, લોકોની વચ્ચે રહીને કામ કર્યું છે, પ્રમાણિકતાથી કામ કર્યું છે. આમાં પણ આ જ રીતે કામ કરવા માટે આજે લોકોના આશીર્વાદ મળ્યા છે, ત્યારે આખા તાલુકાના તમામ લોકોનો આભાર માનીએ છીએ.
અમિતભાઈ, એક વસ્તુ ખાસ જાણવા માંગીશું કે જે પ્રમાણે એનું આ પરિણામ આવ્યું છે, મહત્વનું છે કે સામે કોઈ પક્ષે ફોર્મ નથી ભરાયું. બીજી તરફે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી કે જ્યાં પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સત્તાની વાત કરે છે, તેમના દ્વારા પણ કોઈ ઉમેદવાર નથી ઉભા રાખવામાં આવ્યા, તો શું કહેશો, આ કેવી રીતના જુઓ છો?
જે રીતે આટલા વર્ષોનો એપીએમસીનો વહીવટ રહ્યો છે, મેં પહેલા કીધું એમ કોઈ પણ પક્ષાપક્ષી, જાતિ, ધર્મથી ઉપર ઉઠી અને આ ખેડૂતોની સંસ્થા છે, આ તાલુકાના સામાન્ય લોકોની સંસ્થા છે, એ રીતે એના દરવાજા હંમેશા બધા જ માટે ખુલ્લા રહ્યા. આટલા વર્ષોના વહીવટમાં પ્રમાણિકતા, પારદર્શકતા મારી પ્રાથમિકતા રહી છે, એટલે આજે પણ કોઈ આંગળી ચીધી ના શકે. અને આ વહીવટ જોઈને જ તાલુકાના તમામ સહકારી આગેવાનોએ પણ આ વખતે ફરી નક્કી કર્યું કે કોઈ પણ ચૂંટણી પ્રક્રિયામાં પડ્યા સિવાય કોંગ્રેસના લોકો સારો વહીવટ કરે છે, સાચો વહીવટ કરે છે, અહીંના લોકો માટે વહીવટ કરે છે, તો ફરી એકવાર એમને તક આપવી જોઈએ. રાજકીય આગેવાનો સામા પક્ષે જે પણ હોય, કેટલાય મિત્રોએ પ્રયત્ન પણ કર્યા કે ગામે ગામ જઈને ઉમેદવારો ઊભા રાખવાના પ્રયત્નો કર્યા, પણ બધાએ એકી અવાજે કીધું કે સારો વહીવટ ચાલે છે, સાચા લોકો વહીવટ કરે છે, નવા લોકોને હવે તક મળી રહી છે. તો નવા યુવાનો પણ અમારી પેનલમાં છે, અનુભવી આગેવાનો પણ છે, એટલે એક નવા ઉત્સાહ સાથે કામ કરવાવાળા યુવા કાર્યકરો અને અનુભવી આગેવાનો બંનેનો સમન્વય કરીને પેનલ બનાવી હતી ને એને આખા તાલુકાની જનતાએ સ્વીકારી છે, બધાએ આશીર્વાદ આપ્યા છે. એટલે હું માનું છું કે સામે પક્ષે પણ એવું લાગ્યું હશે કે આમાં ચૂંટણી પ્રક્રિયામાં જઈશું તો પરિણામ આપણને નહીં મળી શકે, અને એટલે જ લોકોના જ્યારે આશીર્વાદ હોય ત્યારે હું માનું છું કે ચૂંટણીઓને બદલે આવી રીતે બિનહરીફ ચૂંટાયેલા જાહેર થઈ શકે છે.
જી અમિતભાઈ, એક બીજો પણ એક ચર્ચા ચાલી રહી છે, કાનવાડી વિવાદ, જે જમીન જે સ્વામિનારાયણ સંપ્રદાયને આપવામાં આવી છે અને ત્યારબાદ જે પડઘા પડ્યા હતા અને જે પરિસ્થિતિ ઊભી થઈ હતી, અત્યારની જે એક ચૂંટણીને તેની સાથે પણ ક્યાંક સંકળાવવામાં આવી રહી છે અને લોકમુખે પણ ચર્ચા છે, શું કહેશો?
ચોક્કસ આખા તાલુકામાં નહીં, આખા જિલ્લામાં, આખા ગુજરાતમાં લોકોમાં ચિંતા છે, ખાસ કરીને ખેડૂતોને ચિંતા છે કે કાનવાડી જેવું એક કાંઠાગાળાનું બક્ષીપંચ પછાત સમાજની વસ્તીનું ગામ કે જેમાં બીજા વર્ષે પૂરની સ્થિતિ આવે, કાંઠાનું ગામ છે બીજા વર્ષે પૂર આવે, ત્યાંથી મોટા પ્રમાણમાં સ્થળાંતર કરવામાં આવે છે અને આખા ગામમાં એકમાત્ર એવી જગ્યા હતી જ્યાં આગળ પૂરના સમયમાં લોકો આશ્રય લઈ શકે અને કોઈ પણ ગ્રામ પંચાયત વગર, ગ્રામ સભાને મંજૂરી વગર, કોઈ તાલુકા જિલ્લાની મંજૂરી વગર સીધી સરકાર દ્વારા એ રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળને બસો ને સાડત્રીસ વીઘા જમીન આપી દેવામાં આવી. જે જમીનની અત્યારે માર્કેટમાં ખરીદવા જાઓ તો એક કરોડ રૂપિયા એક વીઘું જમીન થાય, એટલી કિંમતી જમીન સાડત્રીસ કરોડ જેવી મામૂલી રકમમાં એક સંસ્થાને આપી દેવામાં આવે. આ કાનવાડી ગામમાં પ્રાથમિક શાળાઓ પાંચ છે, હાઈસ્કૂલની સુવિધા છે, ઉચ્ચતર હાઈસ્કૂલની સુવિધા છે, કોલેજની સુવિધા છે. પાંચ દસ પંદર કિલોમીટરના અંતરમાં જેટલું પણ ભણવું હોય, એન્જિનિયરિંગ, મેડિકલથી લઈને બધી જ સંસ્થાઓ અહીંયા ઉપલબ્ધ છે. તો શું કામ છે કે રાજકોટથી આવીને એણે કાનવાડીમાં જમીન લેવી પડે? અને શૈક્ષણિક સંસ્થા ઊભી કરવી હોય તો એક વીઘું, બે વીઘું, પાંચ વીઘા, વીસ વીઘા જોઈએ. બસો ને સાડત્રીસ વીઘા જગ્યા લેવી એનો મતલબ છે કે ગામડાના લોકોની જમીનો પચાવી છે. સરકારના મેળાપીપણાથી ગરીબ લોકો માટેની જમીનો પચાવી પાડવી છે અને આ ચૂંટણીમાં પણ ચોક્કસ એનો પડઘો પડ્યો. આખા તાલુકાના બધા જ લોકોને લાગ્યું છે કે જો જાગૃત નહીં બનીએ, આ સરકારને, ભારતીય જનતા પાર્ટીને જો કડક જવાબ નહીં આપીએ તો આવનારા દિવસોમાં અમારા ગામની જમીનો પણ લઈ લેશે, તો અમારી આવનારી પેઢીઓ, અમારા ખેડૂતોનું ભવિષ્ય શું? તો એ ચિંતા આખા તાલુકાએ, આખા વિસ્તારે કરી છે. અને હું માનું છું કે આ ગામના લોકોની જે લડત છે જમીન બચાવવા માટે, ત્યાં પણ પક્ષાપક્ષીથી પર રહીને લડત લડે. આવનારા દિવસોમાં આ લડાઈ ખાલી કાનવાડી ગામની, આખા આંકલાવ તાલુકાની લડાઈ છે, આખા આણંદ જિલ્લાની લડાઈ બનશે અને સાથે આખા ગુજરાતમાં જે લોકો પોતાના ગામની જમીન રીતે ખોટી રીતે લોકો પચાઈ પાડે છે એની સામે લડવા માંગે છે એવા લોકોની આ લડાઈ બની રહેવાની છે. ત્યારે કાનવાડીમાં જે રીતે ગુરુકુળના નામે બસો ને સાડત્રીસ વીઘા જમીન પચાઈ પાડવાનું આખું એક ષડયંત્ર થયું છે, એની સામે મક્કમતાથી આખા તાલુકાના લોકો પક્ષાપક્ષીથી પર રહીને લડવાના સંકલ્પબદ્ધ બન્યા.
જી હા, હતા અમિત ચાવડા કે જેમણે આજે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જે બિનહરીફ થયા છે જે પેનલ આખી તેમની, તેના ઉપર તેમણે તેમની પ્રતિક્રિયા આપી હતી. બીજી તરફે જે પ્રમાણે કાનવાડી વિવાદ છે જમીનનો, તેને લઈને પણ તેની અસર જે છે આ ચૂંટણીમાં જોવા મળી હોય તેવું તેમનું કહેવું છે. યશદીપ ગઢવી, Trending Gujarat, આંકલાવ.